સવારથી સાંજ સુધી તો એમ થાય કે હવે જટ જાય તો સારું, નહીતર માથાકૂટ કરશે. એટલે સમય પ્રમાણે જે છે એ સારું છે, બહુ સારું છે, અને એમાંય આનંદ કરવો. આમાં એથી વધારે સગવડ. હવે હવ હવને ગાડીઓ લઈને જાય, આમ જમણવારને વ્યવહાર પૂરો, એટલે કોઈ ન હોય, વરનો બાપ ને વર બે જ હોય વાહે, બીજું કોઈ ન હોય. પણ એ સારું છે, સમયનો થોડોક સદુપયોગ થાય છે, પણ દુરુપયોગ ન કરશો. ત્યારે ભગવાન રાઘવનો વિવાહ, હવે ભગવાન રામને વનવાસ થવાનો છે અને પછી મા જાનકીનું હરણ થશે. એની ટૂંકમાં કથાઓ બતાવી છે. એ પહેલાં આપણા કથા પરિસરની અંદર જે આપણે આમંત્રણ આપ્યું છે એ આમંત્રણને માન આપી અને પોતાની જગ્યાઓમાંથી જે દેહાણની પરંપરાઓની જગ્યાઓ છે એમાંથી બધા સંતો પધાર્યા છે. તો વિઠ્ઠલવાવ ગૌશાળા, ગોવિંદ આશ્રમ અને મારી વ્યાસપીઠ આપ સૌ સંતોના ચરણોની અંદર પ્રણામ કરી આપને આવકારે છે. જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે સંતોને વધાવીએ.
આપણે
અલ્પેશભાઈ લાલજીભાઈ રાણપરિયા, જે ખરેખર આપણા તમામ આપણી ખબર, આપના કાર્યક્રમોની રૂપરેખા જન જન સુધી પહોંચાડવાની જવાબદારી અલ્પેશભાઈના શિરે છે. ધન્યવાદ બાબુ. આભાર.
બોલી રામચંદ્ર ભગવાન કી જય. રામ, લખન અને ભરત અને શત્રુઘ્ન આ ચારેયની વિવાહિત બંધનમાં બાંધ્યા અને જાન અવધની અંદર આવે છે. આ બાજુ બધાય દેવતાઓ આકુળ વ્યાકુળ બન્યા. માં સરસ્વતીને બોલાવ્યા અને માં સરસ્વતી અવધ ઉપર આવ્યા. અવધ ઉપર આવી અને મંથરાની બુદ્ધિ ભ્રષ્ટ કરી. મંથરાના કહેવાથી માં કૈકેયીની કાન ભંભેરણી થઈ અને માં કૈકેયી મહારાજ દશરથ પાસેથી બે વચન માગવા માટે આતુરતાપૂર્વક કોપ ભુવનની અંદર જઈ અને પોતે રીસાણા છે. મહારાજ દશરથ મહારાજ દશરથના ત્રણ રાણી અને વધારેમાં વધારે માનીતા રાણી હોય તો એક કૈકેયી છે.
કઈ કઈની કાન બંબેરણી થઈ અને આ બાજુ એ જ દિવસે મહારાજ દશરથ પોતે મંગળ પ્રભાતની અંદર દર્પણની અંદર પોતાના મુખનું મુકુટ સીધો કરે, કાનની પણછ ઉપર સફેદ વાળ દેખાણો અને મહારાજ દશરથ બોલ્યા છે, મને ખબર છે કે તમે શેનો સંકેત કરી રહ્યા છો, મને ખબર છે કે તમે શેનો સંકેત કરી રહ્યા છો. મહારાજ દશરથે પોતાનો પ્રસ્તાવ સભાની અંદર મૂક્યો. બધાના મુખમાંથી એક જ નામ કે તમારા ચાર દીકરા, એમાં મોટા દીકરા જેનું નામ છે રામ, એ રામને રાજ્ય મળે ને તો રામ રાજ્યની સ્થાપના થાય. મહારાજ દશરથને બહુ આનંદ વ્યાપ્યો, અઢળક આનંદ થયો. મહારાજ દશરથ હજી ખુશીના સમાચાર બધાને સંભળાવે, પણ કઈ કઈને શોધી રહ્યા છે, કઈ કઈ એને મળે નહીં કોઈ રીતે. મંથરાને પૂછ્યું, મંથરાને કે કઈ કઈને જોયા? તો કે હા. ક્યાં છે? કોપ ભુવનની અંદર છે. કઈ કઈ કોપ ભુવનની અંદર છે. અને કઈ કઈ પાસે ભગવાન રાઘવ જાય છે. મહારાજ દશરથ કોપ ભુવનની અંદર જાય, જોવે કઈ કઈ પોતે પોતાનું મુખ ફેરવું છે, કાળા વસ્ત્રો પહેર્યા છે. મહારાજ દશરથે કહ્યું છે કે હે રાજન, કાલે સવારે તો મારા ઘરે સૂર્ય ઉગવાનો છે, તો આ મારી પત્નીએ આવો અમંગળ વેશ શા માટે ધારણ કર્યો છે? કઈ કઈને બોલાવ્યું કે એ કઈ કઈ, આપ મૌન બની અને અત્યારે બેઠા છો, તમને ખબર છે કે નહીં કાલે સવારે અયોધ્યામાં સોનાનો સૂર્ય ઉગવાનો છે, મારો રામ ગાદીએ બેસવાનો છે. આ ચર્ચાઓ કરે પણ કઈ કઈ કશો જવાબ ન આપે, એકદમ મંત્રમુગ્ધ થઈને ઊભા છે, સ્તબ્ધ થઈને. કઈ કઈ કાલે મારો દીકરો રામ ગાદીએ બેસે, તમારે જે જોઈએ તે માગી લ્યો. એટલું કીધું ને કઈ કઈ મુખ ફેરવું કે રાજન, જ્યારે હોય ત્યારે કહો છો કે માગી લ્યો માગી લ્યો, પણ ક્યારે આપતા તો નથી. માગો, શું જોઈએ છે?
મારે બે વરદાન જોઈએ છે, બે વચન મારા જોઈએ છે. તો કે બે નહીં ચાર. તો કે ચાર નહીં, મારા હકના બે વચનો છે ને એ જ મને આપો. મારા હકના જે બે વચનો છે એ જ મને આપો તમે. ભલે માગો કઈ કઈ ખુશીથી, પણ રાજન વચન દેતા પેલા વચનથી ફરી તો નહીં જાવ ને? તો કે ન ફરવું. તો કે સાંભળો રાજન, આવતીકાલે સવારે અયોધ્યાની ગાદીનું રાજતિલક થવાનું અને ત્યારે તમે રામને રાજતિલક આપો છો તો પેલું વચન એવું આપો કે રામને નહીં, મારા દીકરા ભરતને ગાદી મળે. મહારાજ દશરથે કહ્યું, કઈ કઈ આવા અમંગળ શબ્દો શા માટે બોલી રહ્યા છો? કાંઈ તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ આવું કાંઈ બને? કશો જવાબ ન આપે. રાજન, તમારા પ્રશ્નનો જવાબ હું પછી આપીશ, પેલા બે વચનને બદ્ધ થઈ જાઓ. હા પાડો છો, નકર હા કરતા ના ઉતાવળી છે. બોલો. અને ત્યારે મહારાજ દશરથ બોલ્યા, મારે તો ચાર દીકરા છે, એમાં રામ ગાદીએ બેસે, ભરત બેસે, શત્રુઘ્ન બેસે કે લક્ષ્મણ બેસે, મને કાંઈ ફેર નથી. પણ આજ મને એવું દેખાણું કે માં છે ને પોતાના દીકરા માટે સ્વાર્થી થઈ જાય છે. આજ મને દેખાણું. કઈ કઈ તે દુનિયાને દેખાવ કર્યો કે રાઘવને પ્રેમ વધારે મેં કર્યો. હવે જો તે રાઘવને પ્રેમ કર્યો હોત ને તો તારા દીકરા માટે થઈને આટલી આજ સ્વાર્થી ન બનત. અને માનો મમતા એવી ને માનો પ્રેમ એવો છે, આખી દુનિયાને કહે કે મારા મોટા ભાઈના છોકરા નાના ભાઈના છોકરાઓ મારા માટે સમાન, પણ એ વાટકામાં દૂધ દે ને તો જોઈજો એક વેઢો સળિયા તો હોય હોય ને હોય જ એના દીકરાને. આ જનેતા છે, હોય જ. સારું, કાંઈ વાંધો નહીં, બીજું વચન માગો. રાજન, જમીન ઉપર ઊભા કદાચ બીજું વચન દેતા તમારી નીચેથી જમીન પણ સરકી જશે. બોલો. તો કે મને એટલો વિશ્વાસ કે જ્યાં સુધી રામ અયોધ્યાની અંદર હશે ત્યાં સુધી મારો દીકરો ભરત કોઈ દિવસ ગાદીનો સ્વીકાર નહીં કરે. એટલે કાલે સવારે યુવરાજ પદ થપાવવાનું હોય, રાજ તિલક થાય એ પેલા તમે ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ.